શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં અનુસ્નાતક ઇતિહાસ ભવન દ્વારા એક દિવસીય પરિસંવાદ યોજાયો. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં ઇતિહાસ અનુસ્નાતક ભવન તથા ભારતીય ઇતિહાસ સંકલન સમિતિના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય પરિસંવાદ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, વિંઝોલ, ગોધરાના સેનેટ હોલમાં યોજવામાં આવ્યો હતો. ઉદ્ઘાટન સમારોહમાં અધ્યક્ષ કુલપતિ પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત પ્રવચન કર્યું હતું. મુખ્ય વક્તા તરીકે ડૉક્ટર જયંતિ ભાડેસિયા, પશ્ચિમ ક્ષેત્ર સંઘ ચાલક, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જેઓ એ બીજરૂપ વક્તવ્ય તરીકે ઇતિહાસ સાંસ્કૃતિક સંદર્ભે પોતાનું વ્યાખ્યાન આપ્યું હતું. બીજા વક્તા તરીકે ડૉક્ટર અંબાદાન રોહડિયા, પૂર્વ અધ્યક્ષ, ગુજરાતી વિભાગ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, રાજકોટ, જેમણે ઇતિહાસમાં લોક સાંસ્કૃતિક સંદર્ભે વ્યાખ્યાન પ્રસ્તુત કર્યું હતું. ત્રીજા વક્તા તરીકે ડૉક્ટર દીપુબા દેવડા, પૂર્વ કુલપતિ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ દ્વારા ઇતિહાસમાં નારી ચેતના સંદર્ભે વ્યાખ્યાન પ્રસ્તુત કર્યું હતું. આ ઉદ્ઘાટનના સમારોહમાં પરિમલભાઈ પાઠક, રાજેશભાઈ જોશી, સંચાલકજી દિનેશભાઈ ડોડિયા, નિલેશભાઈ, જયદીપભાઈ ગોર, યાજ્ઞેશ ગોડબોલે તેમજ સંઘના વિવિધ પદાધિકારીઓ, પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ કોલેજના આચાર્ય, ડીએનઓ સદસ્ય, બોર્ડ મેમ્બર તેમજ વિભાગ અધ્યક્ષો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન મહિરાજસિંહ પરમારે કર્યું હતું અને આભાર વિભાગ ગુજરાત અધ્યક્ષ સુરેશભાઈ ચૌધરીએ માન્યો હતો. બીજા સત્રમાં ગિરીશભાઈ ઠાકર, પૂર્વ એસડી, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા ઇતિહાસ સાહિત્યિક સંદર્ભે વ્યાખ્યાન આપ્યું હતું. બીજા વક્તા તરીકે હસમુખભાઈ જોશી, પૂર્વ ચેરમેન, જીપીએસસી ગુજરાત દ્વારા ઇતિહાસમાં પૌરાણિક સંદર્ભે વ્યાખ્યાન પ્રસ્તુત કર્યું હતું. ત્રીજા વક્તા તરીકે ડૉક્ટર વિશાલભાઈ જોશી, અધ્યક્ષ, અનુસ્નાતક ઇતિહાસ ભવન, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જુનાગઢ દ્વારા સ્વાતંત્ર્ય સંગ્રામના સંતોનું પ્રદાન અંગે વ્યાખ્યાન આપ્યું હતું. આ સેશનનું સંચાલન doctor Rajesh Chauhan, children research university, Gandhinagar દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો આભાર પ્રોફેસર પ્રતિક ગઢવીએ માન્યો હતો. સમાપન બેઠકના અધ્યક્ષ તરીકે કુલપતિ ડૉક્ટર પ્રતાપસિંહ ચૌહાણ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા હતા. કાર્યક્રમના અંતે પ્રમાણપત્ર વિતરણ અને ઉપસ્થિત વ્યક્તિઓએ પ્રતિભાવ આપ્યા હતા અને રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ઇતિહાસ વિભાગના અધ્યક્ષ ડૉક્ટર સુરેશભાઈ ચૌધરી, રિંકલબેન ચૌધરી, પ્રતિક ગઢવી, ડૉક્ટર ગૌતમ ચૌહાણ, ડૉક્ટર ભાવેશ ચૌધરી, ડૉક્ટર મહેશભાઈ રાઠવા, ડૉક્ટર સાબતભાઈ પટેલ, ગુજરાત યુનિવર્સિટી વિવિધ વિભાગના અધ્યક્ષ, અધ્યાપક મિત્રો, ટેકનિકલ સ્ટાફ, નોન ટીચિંગ સ્ટાફે જહેમત ઉઠાવી હતી. આ પરિસંવાદમાં બસો પચાસ વિદ્યાર્થીઓ, પચાસ અધ્યાપકો તેમજ પ્રબુદ્ધ નાગરિકોએ ભાગ લઈ પરિસંવાદ માણ્યો હતો. આ કાર્યક્રમને પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણે તેમજ રજિસ્ટ્રાર અનિલ સોલંકીએ અભિનંદન પાઠવ્યા હતા. PMS news, Godhra.